હેલો મિત્રો, જય માતાજી. આપણા આજના નવા એક બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બપોરના વાગી ગયો છે 1 અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે બપોરે 1 વાગે. સવારે ઉઠેંગે હમ મોડે, इसलिए ઉઠા તો એક બે દિવસ કલાકથી બપોર આવશે, નકર તો સવારે જ આવશે કન્ટિન્યુ આપણું રોજનું. તો મિત્રો, ફાઇનલી ખાવાનું બની ગયું છે અને ખાવા આવી ગયો હું. તો જઈશ ત્રણ વાગે, તમને ખબર જ છે. તો ખાવાનું બનાવ્યું, તમને બતાડી દઉં શું બનાવ્યું છે. જો, હું ખાવાનું બનાવ્યું કહું, ડુંગળી બટેકા સકરારી બનાવી દીધું છે.
ડુંગળી બટેકા.
સરકારી
અને કેરી છે.
કેરી છે, તમારે ખાવું હોય તો આવતા રહેજો.
વલસાડની.
હા, મસ્ત ફેમસ કેરી વલસાડ, વલસાડ જ ને, વલસાડની કેરી છે.
હા, વલસાડ.
ખાવી હોય તો આવતા રહેજો, તમારા માટે અહીંયા ના હે, એમાં સસ્તા ને શાંતિ. તો મિત્રો, આજ વરસાદ આવ્યો નતો એટલે નહીં બતાવું, એન્જોય કરો એકચ્યુઅલીમાં. તો લલિત મામા છે ને આજે પાછા ગયા હે વર્ધીમાં, તો આવશે હવે બપોર સાંજ સુધી આવી જાય, તો સાંજે ડાન્સ કરાવશું આપણે એમને કોમેડી કરવા માટે. તો આપણે ખાવાનું બાકી છે, ખાઈ લેવું, ભૂખ લાગી છે. હજી હમણાં આવ્યો છું, હજી વાગ્યો 1, તો ખાઈ લેવું આપણે. પછી બ્લોગ બનાવી એટલે પછી શોર્ટ વીડિયો બનાવી લેવું, પછી શોર્ટ વીડિયો બનાવી લેવું, કામ કરશું, પછી તમને બ્લોગમાં મળીશું. તો ફાઇનલી લાગી છે ભૂખ મને, તો હું ખાઈ લઉં હવે, પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. તો હેલો મિત્રો, ફાઇનલી ખાઈ લીધું હો, 2 વાગી ગયા છે. તો ખાઈ બાઈને મસ્ત તૈયાર થઈ ગયા. મારે ફોન જોવો હોય અને આપણે હવે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી છે. 2 વાગ્યા છે, ખાઈ બાઈ લીધું, તડકો આવ્યો है થોડોક થોડોક થોડાક થોડાક તડકા आता है, बाद में नहीं आता, बाद में જતા રહેતા. બારી ખુલી है, બંધ કરી દઈએ, તો બારી બંધ કરી દીધી અને ખાઈ બાઈ લીધું હો મસ્ત. એકચ્યુઅલીમાં આજે બપોર બ્લોગ સ્ટાર્ટ કરેલો એકચ્યુઅલીમાં. તો હે ના મિત્રો, હજી તો 2 વાગ્યા વાર છે, તો એક બે શોર્ટ વીડિયો બનાવી લેવું, પછી જશું દુકાને. એકચ્યુઅલીમાં <laughs> આપણો રોજનો ડાયલોગ હે એકચ્યુઅલીમાં. તો હવે છે ને આપણે ક્યાંક ફરવા જઈએ, પ્રોગ્રામ કરીએ, બહારનું લોકેશન બી બતાડીએ તમને, તમે બી કંટાળ્યા ના કંટાળો છે ના ના કંટાળો, આવડે કોમેડી કરી એટલે નહીં કંટાળી. તો બહારનું ફરવાનું ક્યાંક લોકેશન ગોતીએ, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો તો બહાર જવાનું લોકેશન ગોતીએ છીએ. ગોતવાનું તો હું એમાં જવાનું છે, જવાનું છે, જવાનું છે, જતું રહેવાનું, મૂડ આવે તો. આપણે હવે કરીએ ભરીએ, ક્યાંક જઈએ, ફરી આવીએ, ભરી આવીએ, મસ્ત મોજ કરી લઈએ. પછી જાવ ડાયરેક્ટ દિવાળી નહીં જતા રહો, રજા આવે દુકાને, દુકાન રજા નહીં પડતી એટલે બાકી તો ફરતા જ હોય આખો દાડી જમે જો ઓલ ઇન્ડિયામાં એની માની આંખ. આમાં લઈ તમારો ડાયલોગ છે એની માની આંખ.
તો લલિત મામાજી આયા નથી, વર્ધી ગયા, રાતે આવશે કીધું બ્લોગમાં. ફાઇનલી મિત્રો, તડકો આવ્યો થોડોક થોડોક, નહીં આવ્યો હજી, નહીં આવ્યો, બહુ તો નહીં આવ્યો, દેખાતો નહીં એટલો, जितना चाहिए उतना नहीं है, પણ વરસાદ આવે તો મજા આવે. હા, તો મિત્રો, હવે છે ને આપણે જાવ દુકાને, પછી 2 વાગે હે, ઘડીક આરામ કરી લેવું. એવું છે. બીજું તો ક્યાં બોલે, બોલે તો બોલે ક્યાં, વ્લોગમાં બોલને કા બોલને કા હે સબ, તો બોલે તો બોલે ક્યાં. તો હવે મિત્રો હે ને, હવે ટેકો લઈ લીધો છે, પાછા અહીંયા આવી જાય તો શોર્ટ વીડિયો બનાવી લઉં હું. શોર્ટ વીડિયો બનાવવાનો બાકી છે હજી. થોડી માથું દુખે, તબિયત વીક થઈ ગઈ હો એકચ્યુઅલીમાં, માથું દર્દ हो रहा है अभी, તો દવા બવા ગોળી લઈને નહીં, દવા તો હું ગળતો જ નહીં, માથું દુખે ને એટલે. આ ઘડીક આરામ કરી લઈશ, મટી જાય. અને ગરમી બહુ થાય છે, गर्मी भी खूब है, બફારા होता है. વાળ કપાઈ દે, સન્ડે હેર કટ કરાવી દઈએ સન્ડે કો. તો મિત્રો હે ને, હવે હું ગયો, ઘડીક આરામ કરી લઉં, તો રાતે તમને મળું 9 વાગે. ત્યાં સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો. આપણે આવી ગયા ઘરે, વાગ્યા હે 9 અને હવે ખાવાનું બાકી છે મારે. બધાએ ખાઈ લીધું, આપણને મૂકીને એકલા એકલા. અને જો માં મેં બેઠી હે, એટલે આ ફોન પડતા પડતા બચી ગયા અને લલિત મામા આવી ગયા હે અને વંશિકા બેઠી અને આ પરી બેઠી. જો મસાલા, જો લલિત મામા અત્યારે જાય છે બહાર, એટલે મસાલો લાવે જો.
કેટલા છે?
10 મસાલા.
ગાડીમાં ખાઈ.
ગાડીમાં ખાએંગે. અને હવે પરી, આ સ્કૂલ ગઈ હતી ને તું? શું કર્યું સ્કૂલે જઈને?
રોયો.
ચમ?
માં યાદ આવી.
તો ફાઇનલી પરી ગઈ હતી સ્કૂલે, તો પરી એમ કહે કે મારી મમ્મી યાદ આવી ગઈ એટલે હું રોઈ હતી એવું કે. અને હંસભાઈ આવી ગયા છે, હંસભાઈ ખાઈ લીધું હે, અમારે ખાવાનું બાકી છે. બનાવી છે, શું બનાવ્યું હે? કઢો. કઢો બનાવ્યો, ડુંગળો બનાવ્યો હે, ડુંગળાનો કઢો અને રોટલી બનાવી છે. તમારે ખાવાનું બાકી છે, લાગી છે ભૂખ, ખાઈ લઉં છું, બાદ મેં મિલતા હું. અને જો પપ્પાએ ખાઈ લીધું હે બધાએ, અમારે એકલો બાકી હતો એકચ્યુઅલીમાં, અમારી મમ્મીએ ખાઈ લીધું હોય. હે નહીં તો ફાઇનલી મિત્રો, ખાઈ લો, પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. ખાઈ લીધું છે અને આપણે હવે વાગે 9:30, ખાઈ બાઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને જો બધાએ ખાઈ લીધું, આપણે હજી ખાઈને ઊભા થયા છીએ. અને હવે છે ને મમ્મી કામ કરે છે, જો વાસણ ઘસે છે અહીંયા, અને મારા પપ્પા ફોન જોવા. ફાઇનલી એટલે તમે હું રહી અહીંયા, અંશભાઈ બેઠા, વંશિકા બેઠી. આપણે ખાઈ લીધું હવે. તો હવે એને अपन जाएगा घूमने बाहर, बाहर घूमने जाएगा. दोपहर को तो सो गया था मस्त, दर्द हो रहा था ये माथा, इसलिए सो गया। તો હવે તો થઈ ગયું છે કમ્પ્લીટ, દવા કરી એટલે. તો ફાઇનલી આપણે જાવું હવે બહાર, હજી વાર. હા ચિંતા તો તો હવે હે ને વરસાદ આવ્યો નહીં, તો આપણે જતા રહ્યું ધાબે હુરવા. જો હે ના, કાળા ભમર કરી દિયા હે યહાં. તો મારા પપ્પા ભાઈ ફોન જોવી છે ચંચન. તો ખાઈ બાઈ લીધું, વાહણ કરે, મારી મમ્મી કામ કરે છે. અને જો અહીંયા બધા બેઠા છે. એકચ્યુઅલીમાં આપણે લાઇટ કરી દીધી, આપણા બધું જાયગા અભી. તો હવે હે ને આપણે જાઓ શમ બહાર. લલિત મામા આવી ગયા છે, હવે બહાર જાય દ્વારકા, દ્વારકા ઠાકર કે દર્શન કરને કે લીએ. હું તો નહીં જવાનો કારણ કે વર્દી છે એટલા માટે. अपन जाएगा नेक्स्ट टाइम पे, नेक्स्ट टाइम हम भी जाएंगे, वो भी आएंगे, सब जाके मौज करेंगे इलाहाबाद। તો ફાઇનલી મિત્રો હે ને હવે अपन જાએગા બહાર. અને જો બોલો જે હમણાં આવશે પાછો વળે, બ્લોગ બનાવતો હતો ને એટલે હવે બતાવી દેજો. જો આ રહ્યો, જો હા એ રહ્યો. કીધું તો ને કે રિટર્ન આવશે, આવ્યો બંકો રિટર્ન. હવે બોલો કેવા માંગીશ?
કાંઈ નહીં, લાઈક સબસ્ક્રાઇબ.
હા, તો મિત્રો હવે આપણે જાવ બહાર. અહીં તો કેટલા 9:30 થયા છે, 9:30 જેટલા થયા તો આપણે હવે તો ફાઇનલી મિત્રો વાગી ગયા 9:30 અને આપણે જઈએ બહાર. તો આપણે આ બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. તો આપણે મળીએ કાલના નવા એક બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.